મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ જે બાજોઠિયા મહાદેવનું મંદિર છે. તમે જોઈ શકો પાછળ મોટી મૂર્તિ મહાદેવની અને અંદર જવાનું છે અને તમને દર્શન કરાવીશું અને દર્શન કરીશું. તો વિડીયો એન્ડ બધી દેખજો.
તો મિત્રો, આ મંદિર બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે અને બાલારામ મંદિરથી માત્ર 20 કિલોમીટર અંતરમાં આ મંદિર.
સામે ગેટ છે અંદર જવાનો બાજોઠિયા મહાદેવના દર્શન કરવા.
તો મિત્રો, વરસાદનો મોસમ છે, જોઈ શકો તમે.
હર હર મહાદેવ. જોઈ શકો મિત્રો.
તો મિત્રો, બાજુમાં આવેલી છે નદી, એ બી તમને દેખાડીશું. અત્યારે આપણે દર્શન કરીએ. તો મિત્રો, આ છે એક નાનું હનુમાનજીનું મંદિર, તમે લાઈવ દર્શન કરી શકો છો. જય શ્રી રામ. હવે જઈએ છીએ બીજા મંદિર તરફ.
મિત્રો, જાશો અંદર દર્શન કરવા.
મિત્રો, સામે છે મહાદેવનું મંદિર. બહાર જોઈ શકો છો, નંદી મહારાજ બેઠા છે અને સામે જોઈ શકો પ્રાચીન શિવલિંગ છે મહાદેવની. હર હર મહાદેવ. લાઈવ દર્શન કરી શકો છો. બાજુમાં છે હનુમાનજીની મૂર્તિ અને આ ભાગમાં છે ગણપતિ દાદાની મૂર્તિ. જય ભોલે, હર હર મહાદેવ. જઈએ છીએ બીજા મંદિર તરફ. સામે જોઈ શકો બંદરો પણ છે અને આ જોઈ શકો મંદિર મહાદેવનું. મિત્રો, એક આ છે નાનું ગોગા મહારાજનું મંદિર, એમના પર તમને દર્શન કરાવું લાઈવ. લાઈવ દર્શન કરી શકો છો તમે. જય ગોગા મહારાજ.
મિત્રો, આ જોઈ શકો છો ખોડિયારમાં. આ મિત્રો, એક નવી મૂર્તિ છે. જોઈ શકો છો તમે, એ પ્રાચીન મંદિર છે. જય માતાજી. મિત્રો, આ છે ભૈરવ દાદાનું મંદિર. જય ભૈરવ દાદા. લાઈવ દર્શન કરી શકો છો તમે. એ જઈએ છીએ નદી તરફ. મિત્રો, નદી ચાલુ જ છે, પાણી આવે જ છે. જોઈ શકો તમે, બધા નાવા નાવા જઈ રહ્યા છે. ઝરણો ચાલુ જ છે. વરસાદનો સમય છે તો પાણી ચાલુ જ છે. તમે જોઈ શકો છો. હવે જે જગ્યાએથી પાણી આવે છે એથી તમને લોકેશન દેખાડી દઈશું. પાણી ભરાયેલું જ રહે છે અહીંયા. અને હવે તમને દેખાડી દઉં જે જગ્યાએથી પાણી આવે છે. સામે જોઈ શકો છો, સામે જે બારી બનાવેલી છે ત્યાંથી પાણી આ જગ્યામાં આવે છે. હવે મિત્રો, તમને ઉપરથી વ્યૂ દેખાડું. જે ઉપર સીડી છે ત્યાંથી ચડીને તમને હવે વ્યૂ દેખાડું ઉપરથી. ખૂબ સરસ વ્યૂ આવે છે, જોઈ શકો તમે ઉપર. વ્યૂ જોઈ શકો છો, એક નંબર વ્યૂ આવે છે અહીંયાથી. ને મિત્રો, હવે તમે પાછળ જોઈ શકો, નાના છોકરાઓને હિંચકા ખાવાનું બધું રાખેલું છે, લપસણી ને બધું જોઈ શકો. મિત્રો, આ હતું બાજોઠિયા મહાદેવ મંદિર. બધા માણસો આવી રહ્યા છે.
મિત્રો, આ હતું બાજોઠિયા મહાદેવનું મંદિર ને તમને કેવું લાગ્યું કમેન્ટમાં બતાવજો ને હવે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.